અમે મેં ધાર્યું ને થયા વગર તો નહીં જ રે. રોંપા ગમે તે કહેતા હોય પણ બાકી હું ધારું ઘર ખોલવું નહીં. ચાલો રોંભાને ગોતી અને એમને પકડવા પડશે, કારણ કે હું ધારું ને જ થવું જો રોંભા ધારે નહીં, એના ઘેર જવું પેલો. હું ધારું ને જ થાય.
આ કાસકોને મોઢા ઘેરનો પાવરો લઈ ગયો. આપવાનું નામ જ લેતો નહીં, ઘેર જઈને લઈ આવો પડશે. આ વાત સારું કે. ઓહો, મોટું કઈ સારું મારી નાખ્યું. હા, આટલા જ દઈ દેવું, જવું જ નહીં. આ કાસ્કલ મોઢા આવે ને પાવરો આપે ને તો જ આટલે એને ઘેરથી જવું, તો આ તો જવું જ નહીં, સુઈ જ રહેવું આટલે.
હું તારું ને જ થાય, આ બીજું કોઈ થાય જ નહીં. ગામમાં જે હું તારું ને જ થાય. અને આ જો કાસકોલી મોટો ને તારે થાઈને બેહી રહ્યા. આ ગામવાળા ભલે એક થઈ જાય, પણ હું એકલો રહીને એકલો જ જે બનાવો મારા સરપંચ બનાવો છે ને એને જ બનાય. વાહ તારી ચેવા ઊંધા ફરીને બેહી રહ્યા, આલવા વાળી જ કરવી.
આ બાપા રે,
અલે આ તો કાસકોલી મોટો નહીં, જેઠાલાલ નો અવાજ નહીં યાર.
આ પાવરો આપતો નહીં, પાવરો મારી રહ્યો.
આ શું આવી ગયા?
ભોરે તું ભોરે.
અલે અલે જેઠાલાલ ઉભા.
અરે રોંભા વેહેદી વેદી કા મારો?
જેઠાલાલ, મેં તો તમારા ભૂલમાં માર્યા, પણ તમે મને ચમ માર્યા?
હા, હું કા કાસકલ મોઢા આવી ગયો એટલે
તમ તમારું કોમ એનું
પાવરો લેવાનો મારે આપતો નહીં એ રહ્યો.
એવું હતું એમ? આ તો સારું તમે ફરી ગયા મકાન, તમારે રાવ ખાઈ નાખો તા જો એનો
હોવા તો તમારો રાહ હું કાઢી નાખો ને.
ખબર નથી. આ તો હું કહું, આ કાસકોલી મોટો આવે ને તો એવો મારવો ને મારા.
હા, તો મારે મારો પાવરે પાવરે મારો પેલો પાવરો લઈ.
હારો આમાં હજી હું તારું ને થાય, મારે તો જવું હું
અરે આવા આવા, અરે આ શું ધારી ધારી કરી રહ્યા હો તમે?
ગામનો સરપંચ ધાર્યું, હું ધાર્યું?
ઓહો, ગામના સરપંચ મને જ નહીં ધારે, આપણે સરપંચ જ છીએ.
આમાં તમને કોણ ધારે? કોઈ પાય ના ધારે તમને. વાત કરો
હા રેડો, જીને ધારે જાજી હેડો કે હેલો. પાવરો લીધા વગર જવાનું નહીં, ઊંઘવા દે.
રોંભા કરી રહ્યા ઘરે જઈને મારી આવું ખબર નહીં, બાકી હું ધારું નહીં જ થાય. અને આ વખત જે ધારું ને કરીને જ રહે એમ.
પોપટલાલ, આ રોમભા તો તોય મળ્યા જ નહીં.
હા,
આપણે આખું ગોમ ગોડું કર્યું પણ
હવે ચોકન હશે શું ખબર.
શી કરવા પેલો કે પેલાને મારું ને પેલો કે પેલાને મારું, હવે જબર કરીએ.
ઓહો,
આ આ ઊંઝા ની યાર કાસકોલી મોટો તો ઘરે મોની ગયો એમ તો બે
પણ છે કાસકોલી મોટો મોને જેના બા
એ વાત સાચી. પરિવર્તન આવેલું લાગે હો, આપણે સમજાયેલા હતા.
લે આવો સમજાય ખરા, થોડા વધારે સમજાય.
ઓ કપૂરભા,
અરે તારી જેના બા, આ બગલો તોરો હતો અને કારો જમ થઈ ગયો.
હા એટલે કારો થયો પણ આ તો
હા ચાલો બા.
ઓય, શું કરો તમે?
અલે આ
અરે આ તો જેઠાલાલ.
પ્લાસ્ટિક સર્જરી કરાવી ગફુરભાઈ.
ઓહો,
હા લ્યો.
ઓય, શું કરો તમે?
અલે કાસ્તો મુઠા બે બે મહિનાનો પાવરો લઈ ગયો પણ આપવા નામ લઈ લેતો નહીં.
લ્યો, આ વળી પાવડા દખટે ઘેર આયા.
આ પાવરો બે મહિનાના લઈ ગયા. હા પણ નહીં રે.
અમે વાય ચેડે તેમના ધોળ ધોળ કરીએ એ નહીં દેખાતું ના સ્પેશિયલ પાવડો લે.
કાસ્કો મુઠા આજ ઘેર આવે ને તો મારા પાવરે પાવરે એનું માથું રંગી કાઢે.
હા
હું આજ તો અહીંયા કહું
લ્યો, માથું રંગવા તૈયાર થઈ ગયા. અમે વળી ચાપાડવા જ બેઠા ના રંગવા તૈયાર થઈ ગયા. પોપટલાલ કયો, અમને કોઈ સમજાવો અમને
રંગી તો નાખી જ આપતો મેં.
એ જનાભા, હવે આ કાસકોલી મુઠા ગોળ વાને કોઈ ધારી તો નહીં ને?
આમ. હા, તમે તો કોઈ ધાર્યું નહીં ને?
ના ના અમે નહીં તારી પણ આ રોમભાઈ કોક તાર્યો અહીં તો બે ત્યાં તો મને થાપ આયા ઘડીક વાર તો લ્યો.
હા, ચમ તે?
ઓહો,
પછી ખબર કપૂરબા કરીને દેવારવા મંડે રે કે ગફુરભા બેહી રહ્યા.
ઓ, આપણા જેવું થયું કે ગફુરભા ઊંઝ્યા તે અમને ફોડ્યા એમને ઊંઝ્યા ને ઊંઝ્યા એમ?
તાને એવું મારે હમન
એમ નહીં,
હા
તો હો હો હોવા આ હું આમ ફરીને બેહી રહ્યો તો.
આ નોમલા તમને મારે
બરાબર, લસણાના માં ખાવાના.
હાલ લ્યો અમે હું લક્ષ્મણ આવીએ હોવા.
રોંભા વયા હતા અને ચો જ્યાં
અને એ તો ખબર નહીં પણ રોંભા રે ને કાસકો ઉમટાના મારે વગર નહીં મેલા.
ચમ?
એટલે કે કહેતા કહેતા નીકળ્યા કે આજ તો નહીં મેલો એને.
એટલે એવું તો ચારનું એમ મને કીધું, પણ બે માં એકે જડતો જ નહીં. એક આવ્યો તો હાથી એ ધોરી હેડ્યો આયેલો એ.
એ રોમલો એના ઘેર જ ગયો છે.
પોપટલાલ હેરો હેરો જલ્દી ને કોક નવા જૂની કરશે.
હા હું તો પાવરો લીધા વગર નહીં આવું.
હેજો જલ્દી.
આ બે ભેગા ના થાય સારું ને, બે બે ભૂંડા પાછે ને તો આખા ગામની પથારી પીવડી નાખશે.
એટલે આ મચ્છી વાત.
અલ્યા
તો જો આ તો હું ધારો ને કર્યા વગર નહીં. રોમા ચો જો, ઓહ તારે લાકડી મેલી ગયો. આય તું આજ ભાજી નાખું, તને ખબર નહીં હજુ લે મારી. હું તારો ને થયા વગર તો રહે નહીં. ઓય જ આવશે તો જ. હા ઓય જ બેહી રહું આજ રે તું આય.
હું જે તારું ને જ થાય. અને આજ તો કાસકોલી મુઠાને ભાઈ નાખો. પેલા લાકડી લઈ આવ ઘરેથી. હા ફરી પતરા ઉપર જ છે, હાલ જ લઈને જાઉં. હા હા, ઓ તારી તો શિકાર હોકતો તો બધાય, અને આ તો ઘેર આવીને જ બેહી રહ્યા. લ્યો
ટાઈગર અભી જિંદા હે બકા.
તો હાલ જ મારી નાખ્યું ટાઈગર નતો
કોઈ મારે લે તે
કેટલો ને મારે આન.
એમ નહીં, એટલે તું તારી એ થાય,
હે હા, હું તારું એ જ થાય ને તાન, તું તારી એ થાય તાન.
તું તારે તો થવું હશે તો થાય, બાકી હું તારું થઈને જ રહે.
હા તે તાન એ જ થાય ને. મોતન લાકડી નામે લેવો મોત ફાયદા લે.
અરે મોચો ભાગી જાય, તું એ ભાગી જાય.
એ નવો લીયા લો પણ
આટલો નવો લઈ આલે પણ તારા પગ નવા લઈ આલ છે
પગ તો મારા નહીં, તારા કોણ નવા લીયા છે એમ કેજે તું પેલા.
એમ નહીં. બાકી હું જે ધારું ને એ હજુ આજ સુધી ગમત થયા વગર નહીં રહ્યું.
હે હા તે કરીને બતાય તારી તાકાત.
જોવું છે તારા
આવી જજે. એ ઉભો રે લે, હું હાથ હરાઈ લઉં. ઉભો રહેજે, ઉભો રે.
એમ નહીં, તું હાથ હરાય કોઈ હું પગ નહીં હરાવું.
હા, તો તારું કોઈ નક્કી નહીં. આ જા, આજા આજા આજા. ચપ્પલ ને હારી ગઈ.
ચંપલ તો હું લઈ લે.
તું તો તારી લે, ઉભો રે. ઉભો રે, તું તારી ઉભો રે લે. તન તારી આડે તમ હું થયું બતાઈ દઉં કહેતો હતો ને.
આઈ જા. એમ નહીં, એ કહું થતું તો ખબર કોક વાતો કરી જહલ્યા તારી કે ઘરે આવીને મારી ગયો કાસ્તો.
હા હા, એકાનું થતું બીક લાગતી હતી. હું વાતો કઈ જા. અલે બીક લાગતી હતી એમને તો કહેતો.
બેક નથી લાગતી, પાછી હવા આવી જા.
હુવા હુવા, હા જા જા આજા આજા. હા, આ કઈની વાત નો માનતો નતો. લે લે.
એ અભી હજુ ટાઈગર હજુ જિંદા હે.
હા આ આ કાસકોલી મુઠા તે મન મેલી પણ ઉભો નહીં થઈ ગયું હતું હજુ.
એમ નહીં, મારો પગ પાજો હોય એટલે તારો તો ભાગી.
હા, તે તારો તારો હું ભાઈ નાખે તાર.
એટલે આ કાસકોલી મોટો તો જરે નહીં, પણ હવે રોમપાન ઘેર ના કર, નવા જૂની કરશે કાસકોલી મોટો બે જણા.
ઓહો જાના ભા, અરે પેલા બે તો શું
હા,
હજુ હું તને છોડે તો નહીં.
કરે?
અને આ તો મારા પગે વાગ્યું, પગ
અલ્યા કા કરતા રમવા મંડ્યા ખૂબ ભેગા થઈ
હેડો હેડો જલ્દી.
એક વાર હાજો થઈ જા દેજો. આ બાકી નહીં પગે મને ઊભું નહીં થવાતું તને.
આ તો હાથો થઈ જાય પછી તને મુએ તો તને ચોરવાનો જ છું. ત્યાં ઊભું તો મારે નહીં થવાતું.
તારે બેન હું તારી એમ કે લે,
અમે જે ધાર્યું પણ જે ધાર્યું ને તો થઈને જ રહે.
અને જે મેં તારી ને એ તો થઈ નથી હો.
એ તમે જોઈ રહ્યા, હું તારી ઉભા થાજો બે જણા.
એ ઉભા થાવ, ઉભા થાવ, ઉઠો.
વાહ, ઊભા નહીં થાય ત્યાં દુખાય પગે.
પોપટલાલ ઉભા કરજો,
હા,
વાહ વાહ વાહ,
ઓહો, ચમ ભાઈ ઉભા કરવાના તમને?
ઉભા કરો ને હું કહું તો.
ક્યાં બા મને ઉભા કરજો.
શું કરવા અમને પૂછી તું લાકડો લીધી તાને?
હોવા હોવા.
અલ્યા અલ્યા
અરે આ અરે ઉભા તો કરો.
અલા હરખા ઉભા કરો કે યાર.
ઓ બાપા,
હા હા,
હા,
હજુ તને મારી ખબર નહીં ને.
એ લંગડી રમવું તારે બેન? લંગડી
હા,
હા,
લંગડી રમવું હો
લંગ નહીં રમવું પણ હું જે ધારું ને થઈને રે. હ
અલે તું બનતા તારવાનું, મેં જે તારી ને થવાનું હો.
તે તારી જ ને. આ બે ને
ઓય, આ સાઈડ આઈને બેસજે તું, બે.
આપા હલાઈ જો કે વા એમની પા બે જણ જોઈ ગયા.
મોહન એમ લઈ જઈએ બારો બાર. તમારે બેન તમારે બેન તો અહીં મોહન એમ લઈ જાય ને તો સારું.
જો ઓય,
આ રે હજુ તો ચપતા નહીં.
હા,
હું તારું ને થઈને રે. હા કીધું તને તું.
અલે તું જાન ભાઈ, ખાલી ખોટો ના કમળો બીજો એક પગ ભાઈ જા આવો.
બે તો નોખા કરીને બે હે, હજુ કનો નોખો કરવો હો?
અલ્યા એમ નહીં, આ તો હાલ કોક કઈ જતું હતું કે ઘરે આવીને મારી જા ગફુરભાઈ, એટલે ના ભૂલી ગયો.
ઘરે આવીને ઈ ભાઈ એવા નાઠા ને આયા.
બાકી હું જે તારું ને આજ સુધી થયા વગર નહીં રહ્યું.
આમાં તાન મેં તારી એ ચીવું નહીં થયું એમ કેજે.
તારું કશું ના આવે લે મારા.
એટલે પોપટલાલ, આ બેના સરપંચ બનાવે એક આદાન તો ગોમની પથારી ફેરી નાખાય બે.
હા,
સરપંચ બનવું નહીં પણ અમે હું જે તારું ને એને બનાવી દે એમ.
અને હું જે તારું ની ના
તમને તો કોઈ ખાહરો ભાઈએ હોત ના હાલે.
અરે મને કોઈ વાત નહીં આવે તો ચાલશે, પણ હું જે તારું ને બની દે હમણાં.
ઓય, એ ચૂંટણી આવતા આવશે એક જણા, તમે બે જણા દવાખાને જઈ આવો, બે બે મહિના ખાટલો પકડીને બેસજો આવો સોના મોના.
પોપટલાલ મન મેળવા આવજો.
હા,
હા હા, હા, મેલવા આવીએ, લેરો
ઓહો,
આ
હવે
લેરો
પોપટલાલ નાખ્યા ઉકેરામ નાખ્યા છો ગમ.
લે હેડો.
લેરો.
અરે તને નાખ્યા વગર જઈને મોહણો.
અમને ઘેર નહીં જવું?
અલે અલે હેડો ખબર લપ કર્યા કરતા તમે.
જેના પા ઘેર લઈ જજો.
આ પોપટલાલ, હું તારું ને થઈને રે હો.
હા, તમારે તારું થાય.
દવાખાનામાં તમારા બેના ખાટલા જોડે જ રાખવા.
તોય હું આને મેલે ને, બાકી હું જે તારું ને તો થઈને રે.
તો તો બાટલો.
હ.
હા, મારું જય ગોગા ઓફિસિયલ પાલજ, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.